હાચવે જાય તું દાઢાળી દુનિયા વખોણી છે.
એટલે સારું, માં તો 10 ટોકરે ભેગા થઈ ગયો. ટોકર ટોકર કરીને તો આખું બધું આખો ખાડું છોડી નાખ્યું ખેતરનું તો. હવે લાલભા નહીં સારું, એટલે મારા બધું ઘરનું પૂરણ કરી નાખ્યું, કોમે પતી જાય બધું. હા, બાવળીઓ કાપી દેવું હો સારી લાઈન. હવે આવા થયો પોકીને ત્યારે કરી નાખું બધું કમ્પ્લીટ. પારણ ભારે તો કેટલો હતો. જવું પડશે ફટાફટ, નકર લાલભા તો આવતા હોય તો આટલો ગોદવા મંડું સારી નાખી. લાઈટ પર રહી ગઈ. હવે માટી હોવી પડશે. આ બધી દુનિયા ગોડેલી જ છે, એટલે એટલા ખાડા પડી ગયા છે. લાલભાઈ આવશે તો એ ચિંતા પડે કે આટલો બધો ખાડો છે કરે મારા ખેતરમાં. માટી સારી નહીં છે નીકળે છે. ચોખ્ખું થાય એવું નહીં. ડોશી રંબા મજા છે તો પૂછતા જ નહીં ચક્કર કે માટી ઝાડી નહીં મળતી હા તો નીકળે જવું પડશે. હવે આટલે જ કરવી પડશે. ઝાડ તો ડ્યા લેજી. થાક લાગે, માં ભાઈને બોલાવવા પડશે. હવે જવું પડશે બોલાવા. આ થાકી જવા છે તો. બાઈકલે એકલો પર એવું હોય, કોમ કરે કોઈ નહીં. આવું ને અભી અલગ આવજી ખેતરમાં લાલભાના.
હું તો મારા ભાઈને ફોન કર્યો, મને જવા દે હેડ હવે.
એટલે આ બાગવાન થયો, બાગવાન થયું ને તો આ છોટું એકલો જ આવે.
ના, બાગવાની છે, કોમ કરવા માંડે. હેડો, મોટો ભાઈ કોમ કરે ને એનો ભાઈ રખડા કોમ કરો. આ ગયા વાળા કોમ કરવું નહીં, ખાવું એ નહીં ગોદવાનું, માટી ગોદવાની. મલાર ભાઈ આવશે તો તોડ નાખી.
તમે લાલભાના ખેતરમાંથી રેત લ્યો.
બહુ તારે કરવું હોય જોવાની માટી કાપ ને કાપતું હોય ભાઈ, તું ભરવાની હે કોઈ ફટાફટ બધું બધું નાઈ ખબર નહીં પડતી, ગંધાતી દેવાય, ખબર પડતી નહીં. આટલો ગઠ્ઠો થયો તો આ કશું કાપી શકતું નહીં. હારા તું ગઠ્ઠો કોમનું હારા, પણ તમે તો ગઠ્ઠા હો.
મારું કોમ
જો અમે બધું અમે મુએ કાપ્યું, તમે એકલું આટલું કાપ્યું
તમે આટલી બધી માટી લઈ લીધી યાર.
તાન હું
અને લાલભાઈને ખબર ના પડી.
લાવજે ભાઈ, તારે માટી કોમ જ નહીં લાય. તમે મરી જવાના છો, થાકી જાય માટી. ઉપર નહીં, ઉપર ઉપાડો નહીં, લઈ જવું તો એમ લઈને આવું. ઉપર ફટાફટ હેડો, ક્યાં કરજો.
પણ તમે ક્યાં આવશો કહેજો.
આવું જો ને યાર,
ભલે વાત કરવાની. અને હું તારે ચોક નાખવાની કહેજો.
આપણા ઘરે ટેબી
ઓયડીમાં ક
કોઈ નહીં નાખડી બહાર નાખજો.
બાર આપણે પેલું ઘર ને
હા જો વહેલા જજો.
હાલ પહોંચી જાય.
છોટું ચોય માટી લઈને આવ્યા તમે?
આ તો બીજા ખેતરમાંથી લઈને આવ્યો.
બીજા ખેતરની? હારું તને જો. લે, મારા ખેતરમાં આટલો બધો ખાડો કોને ગોદ્યો છે ખેત? આ પાવડો બાવડો પડ્યો હ. હું બહાર ગયો એમાં જ આ લોચા વાગ્યા. આ મંગાડોન.
આ હું નતો આખા જોવા આવ્યો તો કોને પેલું કર્યું
હા, તમે બહુ જૂઠું બોલો. તમારો ભાઈ પેલી રેતી ઉપાડીને જતો રહ્યો, મને રસ્તામાં જ મળ્યો.
એ તો પેલી મકાઈ પેલું કર્યું હોય, તમારા ખેતરમાં પગે નહીં મેલ્યું હજુ ચોય નહીં.
આ ખોદેલ દેખાય આ જો.
તો કાલનું હોય, કોકને ખોડ્યું હશે અમારું.
ના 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 ના, મંગાડવાન જો.
એવું નહીં, ખોટું નહીં કરવાનું હોય તો જુઓ બ્રો,
આ આટલો બધો ખાડો તાન એમની પડે.
એ અમારે નહીં જોવાનું, અમે થોડો કહી ગયા.
જૂઠું ના બોલશે, ભાડે તમારા ભાઈને બોલાવું.
બોલાવો તે
હા,
મને મારું ખાતા ના લાવતા આવું, મારો પાડો લાવો.
હાર જો, લજો, આ પાવડો પડ્યો તમારો.
હા લઈ જાય.
હા, હું બહાર જોઈ મારે બધું ફેરાઈ ગયું આખું અડધા વીઘાનું ખેતર. એ કરું કરું.
કોયલી તારી પાકા પાયાની જો વેરી ગેરી પંખીડા, અમે તો અડી જાય બંકા, ઈક લાગે કેળર આ તો કાશ્મીરમાં ફરનારા એના વગર
આ તારી ઓ તારી આ એ પેલું થઈ ગયું.
એના લીધે જ હવે તો પેલા હમણાં આપણે ભાઈઓને જ લઈને આવી, આપણે ચમ રેતી ના ભરવા દેવી.
ભૈયા લઈને જઈએ આપણે. આ લાલ ભાને બહુ પાવર ચડી ગયો, એક ઉભા બહેરાનો પાવર પછી એટલે સીધા થઈ જશે.
હા,
એ આડો લે બાગવાનું થયું.
ચોકન
હેડો તમે માંગતા ખાલી હોય ખેતરમાં ડાયરેક્ટ જઈને મારવા જ માંડવાના હો, કશું કરવાનું નહીં, બીવાવાનું જ નહીં.
હેડો. પીવા નહીં.
તાન પછી હેડો પેન બે, હા હેડો પેન પેન બે હેડો.
અલે યાર, પેલો બે જો
બહુ પાવર ચડી ગયો હવે.
બહુ પાવર ચડ્યો, ઊભો પાવડો પડશે ને એટલે સીધા થશે.
ઓવો આયરું જ હતું.
આજે તો
હું લે તારે હું હોય એટલે તારા ચમ કરવા દે માટી.
એ ભરે ભરે શું લીધું? મારો કોઈ નહીં યાર. જો
પછી અમન પાવર ચમ કરે તો
હવે પાવર નહીં કરવાનું, ખોલો ખોટો
પાર કર્યો મારા ખેતરમાં.
ભરી ગઈ એવું હતું. હું
ખેતરમાં મંગો ડોન એટલે શું થઈ ગયું?
બળજી આખા
હવે ઉપડી જાય રાતે રાત, ખબર નહીં તાન તાન ખબર નહીં તાન.
ના ઉપર ગયા એમ તો ઉપરતા છે અમે એમનું નહીં પડતા ને ખેતરમાં.
હા હેડો તાન એમની મંગોડવા નીકળી તાન અડધા
ભલા આદમી, સાચી વાત તમારી. હા, હું જઉં યાર.
આ છે
અડધા ઉપડી ગયા.
હા, હું જઉં.
અરે એ ઇન્દમ તારા તું તું તારા બે ને બે તારા બે બે ને તો બે
હા નીકળો. બોલજે તારે હોય ને તો તારા ઘેર હોય તું આવું હોય એટલે તારે બહુ પાવર ચડી ગયો,
બહુ પાવર માટી ચમ નહીં ભરવા દે તો
દે
બહુ માટી જમણી પર
રેતી ચમ નહીં ભરવા દે.
તોડી નાખો.
એટલે આ તો બોલતો નહીં.
હવે સરપંચ મેકવા દે મને. સરપંચ ના હાલત મેકલું મને મારે મને મંગા ડોને.
સરપંચની હમણાં જતો રે ના તો મારી જ નાખો.
પણ એના જીવતો તો એને તોલવો નહીં.
હજુ આવશે, બીજી ફેર આવશે, સરપંચ ને લઈને આવશે. વગર નહીં આવે, એ સરપંચ એકલો જ આવશે. આ સરપંચ નીકળશે ને કઈ ન દેવો મારે ને આવશે જ નહીં વળી. બધા છોકરા સરપંચ બહુ બોલે, સરપંચ ને બહુ ઠોકવાના. ડેલીગેટ આવી જાય તો એમાં શું વળી
ડેલીગઢ આવી જાય તો એ હું ડેલીગઢ નહીં થાપાઈ ગયું અમે તો.
તાન વળી હોય તો પાવર ના ચાલો ખંભું તો
કોઈ પાવર ના ચાલે ચાર ભાઈઓ વચ્ચે.
બેજે જો આટલા બેસી ગયું
આટલા બે
નહીં કરું ભાઈ.
હા નક
જીવનમાં સાફ કર્યું, હવે અત્યારે સાફ કરશે. બે જણ નહીં કરું ભાઈ.
નહીં કરું એ ભલે.
આ બાઈક આવી જાય ને એ બહુ પાવર કરે, એને ભમાવવો પડશે એક ફેર.
એટલે ટોપલા.
હાથમાં દેખાડી એને ભમાવું. બાઈ લે નહીં ગોડું બાંકાર ના કમળા ઉભા બયાન તને પડશે.
લે યાર, બહુ ગોડી
ભાઈ બેસતા નહીં શાંતિ લે ભાઈ,
ચલો આવો કણ
લપેટું લાગે
લાગો જોઈએ.
હજુ બે સરપંચ આવા દેવાય આવશે, જરૂર હશે તો આપણે જવા જરૂર સવારે આવશે એટલે આપણે ભમાવશી ને. જે જીગા તું ઉતર ના પાવર ભાગીને ઉતર, પાવર ભાગવાનું ન કમળ તને માં દેવાળે મુઢે ચડી ગયું હ, ખબર નહીં પડતી ભાગી જાય
અને જીગો હા મોટા તારા પાવડો નહીં, પાવડો તો કેટલો ફોન હોય તને ખબર હજી?
તને ભાગી જાય ખબર નહીં પડતી. ભાવ કેટલા પાવડાના શું ખબર જ નહીં પડતી.
10-10 હજાર ના પાવડા લાવીએ. અરે 100 રૂપિયાનું પાવડું હોય.
હું 100 રૂપિયાના
હું 100 રૂપિયાનું આ 10,000 નું
હ હવે બે તું નહીં બે બે
લઈ લે. શું કેવું કાઢતા
હવે આવે સરપંચ ને ખબર પાડી.
લાલભાન ફોન આવ્યો તો તે ઈવન શેતમ એમ કહેતા હતા કે ઈવન શેતમ કે બધી બધી રેતી લઈ ગયા, આખે આખું ગોદી નાખ્યું.
ઓલે કોક પેલી મેટર થી એવું કહેતા હતા, માટી ચોરાઈ ગઈ.
હજી જોવા જઈએ.
ઓલે
પેલા મંગોડો છે એ જ બહુ પાર કરે ગમમાં.
ઓલે એ રહ્યો, ચાર ભાઈઓ રે ને યાર,
આ તો એને સમજાઈએ, આ તો એને સમજાઈએ. એ મંગોડોન અને એના ત્રણ ભાઈઓ લે.
અને એના ચાર ભાઈઓ, ત્રણ ભાઈઓ ને
જો, એકનું નામ ચિંટુ, પછી છોટુ અને એકનું નામ મંગોડોન અને એકનું નામ જીગોબા.
એકનું નામ છોટું.
હેડો,
ચારની સમજાવવા પછી.
આ બે હાજો. એ મંગા, એ મંગા ડોન, શું હતું તારે?
હા રે
એટલે
એ પાવર કરતો તો માટી નથી
એવું હતું યાર
એ ચૂપ રે,
પાવર
ભરવા દેતા.
ચૂપ રે.
ચૂપ રે.
એ બંધ બંધ
એક એક બોલો, આમાં સમજણ નહીં પડતી.
બંધ
એ અમે માટી બાંધી લાફા દીધા હતા
એટલે માટી જ કના છે તમે પડી?
ઈનો ના.
હેડો બતાવો. પાવડો બાવડો ન કહો. એ આ છોડ દે.
આવું પહેરીને આવ્યો લે.
એ
અરે છોટું, આ એ હુનાની મારા અચ્છો નહીં.
અડવા નહીં લે.
અલે આ
એટલે હું એ કરી આલી.
સરપંચ તમે એવું કરો હો?
અરે એનો ડેપોટી હે, ભૂલી ગયો તું.
હે ડેપોટી ભૂલી ગયો હો ના મને
અલે એ ડેપોટી હુનાની ચેન કરી આલી. અલે ડેપોટી જો ને દે હ, પેલો લઈ લે હ. આ છોટું ચોઈટા હા તમારા હારે ચાર ભાઈઓ.
ચોઈટા આલે તો આબરૂ કાઢે જ ગયો.
એ તમે ટોલતા હોય એ
એ તું કા બોલો?
મંગાડવાની આબરૂ કાઢે હ.
માફ લે.
એ
માપમાં કને કે? માપ ના રે કને કે?
અલે આવું અલે
તમારી હોનાની ચેન ચો જઈ?
અલે ભાઈ, પેલા આ ભાઈ ખબર હતી યાર.
એ છોટું, અમારી હોનાની ચેન ચો જઈ?
અલે યાર,
ભાઈ યાર મને ખબર નહીં યાર, બી તો આ
લે હાલ હાલ કોઈ દીધી ને.
આપણે નવી લેવી પડશે યાર.
હા, તો નવી લે. અને આ શેતર કાનું, આ શેતર કાનું હો?
અમે મફતના પૈસા આવે છે ને લાલ બાનું
આ શેતર
અને કને કીધું મફતના પૈસા આવે?
પેલો એ કે અમે તો ફન ખાઈ જઈએ છીએ.
અને તારું કા બધા કેવું પડે?
એ મી નહીં કીધું યાર.
કીધું તું પેલી વખતે ખબર બેઠક થઈ ગઈ તાને કોને કીધું તું?
તારે ક્યાં તારે એવું કોઈ પ્રશ્ન વસ્તુ કોઈ કહેવાનું નહીં.
મીટિંગ થઈ હતી તને નતું કીધું?
હા,
હા, હવે ચૂપ રહ્યો. અને એને આ શેતર કાનું હો?
હસી હસી કીધું તું ને કે અમારે
એ લાલ બાનું છે તારો
તો તમે અંદર લેતી તમે દે
તો મજા આવે.
એરા હતા તે અમારે કોમ હતી વન થોડું શેટર શેટર
અમે એ
તને કાનું હો? લાલભાનું શેતર હ.
હા તે હવે નહીં અડી.
ખબર નહીં તમને?
નહીં યાર, કોઈ નહીં. હવે તમારે લાલભાન પૈસા આલવા પડશે,
જેટલા અમારે જોડે પૈસા નહીં.
રેતી લીધી એટલા.
પૈસા આલવા પડશે.
એ નહીં.
સરપંચ. હા.
હોભર તું.
હા.
મંગોડોન હોય તો તારા ઘરનો પૈસા આલ દેજે.
હા. નહીં હાલ, પૈસા તો આજે નહીં કાલે નહીં.
અરે ના આવેલું એટલે.
એટલે પૈસા તો ચમ ના આલો?
શું હોય એટલે
ઓમાય તું, ઓમાય તો રીતિનો ભાવ ગણાવ ઓમાય.
એ
નહીં ગણવા માટે ભાવ.
આ ખાડા જોજે,
એમ તો ડોન બને જ નહીં.
આ પેલો કૂતરો રહેતો એવા ખાડા કરે જોજે.
તાન.
એવું માર્યો ને તો વળી ભાવ નહીં આવે લાલભાઈ તો.
અને લાલભાઈ મારે દે.
તાનું.
હોત તો તાન.
તમને મારવાનો અધિકાર નહીં.
બધું હોય અમાર તો.
ઓય તો કોઈ અમે બધું
તમને કોને કીધું મારવાનો અધિકાર એટલે?
મારવાનો તમને કોને કીધું તું ઈવન કે તમે મારો?
ઊભી પાટીઓ ભરાય.
પણ એના લાફા દઈ ગયા તા પેલા.
એ લાફા દે તો ઈવન છે, તમે આટલી બધી રેતી લેવાય?
અરે લાફા તો ના દેવાના
તાન વળી ખબર તો પડતી
આ બુરાનો બુરાનો બધું નીકળી ગયું. આ એ નહીં, આ જોજે, આ બોયરી આ નેચી આવી ગઈ એના લીધે.
એ તો અમે નહીં કાઢે.
અને નહીં, એક તોલાના 600 રૂપિયા થાય, તમે જોનજો. આટલાનો 500, 10, 15, 25, 30 તોલા થયો.
એ તો પૈસા તો નહીં આલવા કરી
કેટલા પૈસા થાય?
આ બધું તમે નાખ્યું હો?
લેજો.
હા, આ બધું તમે
અમારા નહીં, અમે મસાલા નહીં ખાતા.
આ તમે જ
નાખવા આવ્યા હતા ભાઈ?
ના ભાઈ,
નાખ્યું, તમારા સિવાય કોણ આવે
પણ તમે મસાલા
અમારા
તાન?
નહીં ખાતા.
નહીં. પેલા હા ના આવે બીજા હ.
એટલે એ નહીં, શું એટલે
ના.
કશું નહીં.
તમારી ભાઈ તો જતો રહે ને.
હા.
હા.
આ સરપંચ નો ખોફ હ.
એ પેલું જીઓ કોમ હતું ને એકના ભમાણો હતો એટલે.
સરપંચ ઉભા રહો. જો ઈવે કીધું હોત ને કે પૈસા આલો તો મેં હાલ દેવત, પણ ઈવે ડાયરેક્ટ લાફા માર્યા.
પૈસા તો લેવાના છો.
પૈસા તો નહીં મળવાના એને તો.
હવે પૈસા તો કશું નહીં મળવાનો.
તમે હોમાં નહીં મારે બચારા?
એટલે હું પૈસા નહીં આલો?
એટલે એવું
નહીં આપવાના એવું હોય એટલે લે.
એ
એટલે એવું
શું હોય લે?
ડેપોટી નહીં અડવાનું.
એ એટલે
એવું હોય લે સરપંચ.
એટલે
શું હોય એટલે પાવર.
એટલે.
મંગા ડોન, તારા ભારે પડશે આર્યે.
કશું ભારે નહીં પડે.
સાચી વાત
તારા ભારે પડશે, મને વાગે છે.
આનું ભારે પર, આનું ભારે પર.
કશું ભારે નહીં પડે. તે અમારે અમે મારી ગયા તા લાફા, એના હાના મારી જાય.
ગોમમાં કાઢી મેલે.
અરે મને લાફો ચડી ગયો.
એ હોનું મારા ભાઈને મારા આવું હોય ઘેર ઘેર હતા ઘેર.
આ જો, આયો તારો આયો કાળિયો ડોન મિલી જાય, મને લાફા દો.
એટલે
કાકુડે કેવું હોય એટલે તારે હ હ
એ ડેપોટી સોરાય, અરે ડેપોટી સોરાય કોને? જો ડેપોટી
જો
ઉભા રહો લ્યા, ઉભા રહો.
બસ સરપંચ ને બરપંચ ને.
સાચી છે.
હું જ થાકી જો ને યાર, પેલા દોયા ને.
એટલે આપણી હોનાની ચેન ને બેન બધું લઈ ગયા.
હા, તાન લૂંટી જા આપણને તો યાર.
આપણા લાલભાઈ માર ખાધો ને આપણને માર ખવડાવ્યો.
આપણને તો ખબર નથી કે આયરા નકર આવત જ નહીં યાર.
આ જોજે, મારો તો બૂટ કોટા કોટા થયા.
મારે લુકડાઈ જોજો બગડ્યો.
આ જોજે. અને તારે એ વાતો નહીં કહેવાની કે આપણે પૈસા ખાઈએ,
એટલે ના યાર, આપણે પેલી રામાયણ હતી એટલે મેં કીધું તું.
એવું નહીં કહેવાનું. તારી જોડે હોનાની ચેન લઈ ગયા, 10 લાખની હતી.
તાન યાર.
એ તો આવી જાય, આપણે મહિનામાં તો પગાર આવે એટલે બધું ઉઠાઈ દેવાનું.
હવે તો ચેન
ઈવાન અમાર રોડ નહીં બનાવવાનું.
નહીં બનાવો ઈવન આમાં, આપણા આમાં નહીં બનાવો બસ.
એટલે ભોળા સુધા થોડો લોબુ બોલી ગયો.
હેડો તાન હવે, હેડો તાન હવે ઘેર જઈશું.
હવે તો
આપણે ઘાસું નુકસાન થઈ ગયું મારે પણ મારે તો યાર આજે તે ઘાલ ફૂલી ગયા.
એટલે યાર મને જ જોકા શું બધું ફૂલી ગયું.
મન તો પેલો હતો ને, હું નામ, છોટું, છોટું, એનો મને તો એવું પકડી જતો મને તો એને
અરે મને પેલા શું કહેવાય ચિંટુભાઈ નહીં, એ પકડી ગયા તા ને યાર, છૂટી જ નતો એક તો.
મને તો જો એને લાફા મેલે, પછી
મને એને એક લાખો મેં લેતો. પછી પેલા શું કહેવાય, શું નામ હતું, મંગો મંગો ડોન કે ને, એને મન તો ચેવા મેલે.
મને છોટું એ મેલે, પછી મંગાડો ને તું મંગાડોનું નામ આપણે હવે મનમાં બેસી જાવ, હવે ના ભૂલીએ.
સરપંચ ને ડેલિગેટ ને મારે ને આવશે નહીં એકલો.
મજા આવી ગઈ આજ તો. લાલભાને બાલભાને ભારે ને આ તો આખું
આ તો જબરા મસ્તો રે.
એ આવશે જ નહીં.
શેતર લૂંટી લઈએ એ તાકાત નહીં હવે વળી આ બારી શેતરમાં.
તાન હેડો આપણે હેડજો ઘરે જઈને.
આપણે શેતરમાં કબજો કરી દઈએ એટલે એ આ કશી આવીએ.